રામ રામ, જય શ્રી કૃષ્ણ. હાલો ભાઈ, અમે જો આજે હવાર હવારમાં બકાલાના ક્યારા બનાવવાનું પેલું કામ ચાલુ કર્યું છે. અમારે રાજુભાઈના હાથે શુભ મુહૂર્ત.
શુભ મુહૂર્ત નું આમાં ના હોય, વાવવું હોય ને એને ગમે એ મુહૂર્ત આવી જાય મોટા.
હા, પેલો ક્યારો રાખી દીધો છે ભાઈ અહીંયા, કેમ કે આપણે ઓલો જે રીંગણીનો રોપ તૈયાર કર્યો ને એ રીંગણી વાવવા હાટું થાય. ને અહીંયા છે આપણે ગુવારનું બી. ભાઈ હાલો, બકાલું લગભગ વવાઈ તો ગયું છે, પણ ક્યાંક કોઈ ક્યારે અધૂરા ને પૂરા ને એવું થયું છે. હું આવ્યો ગુવારનું બી લેવા. જો ગુવારનું બી હોય ને તો એ થોડુંક વધારે વાવી. ઓલું તો કાનો લઈ આવ્યો હતો ને એ તો થોડાકમાં જ થયું. લાવો લાવો. હાલો ભાઈ, હજી એટલી વેરાયટી છે. અને આજ બીજું ઓલું છે આપણે
આમાં બે છે હવે, આમાં પાલક છે, કોબી છે નહીં, ઓલું શું કહેવાય, બીટ.
કોબી નથી. હા, બીટ હે તો આ પાલક.
એક બીટ છે ને એક પાલક.
હમ
આમાં મરચીનું બી છે.
આ કયું મરચું ઝીણું થાય એ હે?
ઓલું નતા ગોળ ગોળ બોર જેવું.
હા,
ઓ એ તીખા મરચાં છે.
તીખા મરચાં વાવવા હે ભાઈ. જો આ બી છે ને બહુ ઝીણું મરચું અને ફૂલ તીખું થાય.
અને એમાં ઓલી બાજુ ગઈ હોય તો પારા ભૂખી ક્યારે એમાં.
મરચી કે
હા, એ અહીંયા રહી જાય તો એ તાંજરિયું છે.
પેલું આ શું છે? એ માતાજી, આને ક્યાંક નાખી આવજો.
બોલો હે, લાલ તાંજરિયું.
ના ના, નદી નાળામાં પધરાવી આવી ના જોઈ. તાંજરી અહીંયા અમે કાઢો ખૂટો નથી અમારાથી, દાદા ને વારસાનો વયો આવે. ભાઈ આપણે જો અહીંયા કાઢો પીવાનો હે, થોડીક શરદીની અસર છે તે જો અહીંયા સડે છે. ભાઈ ગુવારનું બી બીજું જડ્યું જ છે, પણ થોડુંક જૂનું હોય ને એવું લાગે છે. થોડોકમાં ટ્રાય કરીને બાકી નકર આપણે અધૂરો ક્યારે છે ને એમાં ડુંગળી સોંપી દે. આ કઈ થાય કાઢો હે? અને બરવા દેવો જો હે
એ થઈ ગયો મલક હતું પાણી.
એવું થોડું કરો.
હા, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કરી હે બગીચો ચોખ્ખો જોતા ગરમી થાય. ટાઈટ હારી હતી.
એ ટાઈટ તો સારી જ હોય ને. હું એ જ કહું, આપણે ઓઢી પહેરીને ગમે એ કામ કરી શકીએ.
કરી હવે આ કરવા કરવા થઈ જાય.
અને આમાં કઈ ના, આમાં કઈ કામ ના.
શિયાળાની આવી
ચાલો ભાઈ કાઢો પીવો હાલો. એ માતાજી, શરદી જેવું થતું નથી ને જાતું નથી. અહીંયા ગળામાં છે ને દુખા રાખે ઝીણો ઝીણો, અને માથું પકડાઈ ગયેલ રીએ છે. ને હજી વિવાડા બાકી છે, વાઢ બાકી છે. વાઢનો ખ્યાલ તો આખો અલગ જ હશે. જોઈ અહીંયા બાજુમાં છે માણસો, એને કીધલતા છે કુંદરીનો ઘેરો વાટે છે આપણાથી સામે કાંઠે છે એ નદીના. એમાંથી ફ્રી થાય ને તો કાલ કે પરમ દિવસે આપણે વાઢ નાખવું હોય, અને જો એક બે દી ફ્રી નહીં થાય તો હવે બાવીસ તારીખ ઉપર નાખી દેવાનું હોય. તો જોઈએ હાલો કાઢો ખોપરી માર લઈ જો કંઈક રાહત થઈ જાય તો.
હું બાઈ ઉપર નાખી દેવાનું.
બાયુ ઉપર કઈ કામ જ ના નાખે, એમ કેમ અમારે બાયુને અવાર ઉનાળે આરામ જ કરાવવાનો હોય. એટલે જે આપણે કહીએ હું સમજે હું
ના, હજી અમારે કામ અધૂરું છે. હું તો વળી કંઈક કામ થયો ભાઈ,
બાવીસ તારીખ ઉપર નાખ દે એમ કીધું મેં. આમ બસ તે તો પણ આ હું તો એમ કહું કે આ સૈડો જ નથી, નકર આનું અડધું જ રહેવું જોઈએ અડારી એક પાણી.
એમ ના હાલે.
આ હા પાણી જ છે, હજી કલર નથી.
તો રેવા દેવો, બહુ ઉતરી બહુ પણ હો પાણી ઘણું હતું.
તો હું વાં જાય પાછું કાઢો,
કાવું છે કે કાવી?
તને કઈ દેવાનું થતું જ નથી. લે અમારે જલો કીએ મને દે.
કાવો છે કે કાવી?
કાવી હે બહુ નથી, સ્ટ્રોંગ નથી બની.
કાવો પીવે, કાવી ક્યાં પીવે?
બકાલાનું બી હે
આવતા જો મોજ થી.
દેજે હો બે ને બિચારાને,
આ તો એટલો પી જશે. આ
એ પી જાય. ભાઈ હવે જે છે ને માલ ઈ હવે જ છે જો આમાં નીચે મજા આવે છે રજુ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હાલો, આજે અમે બગીચાની સાફ સફાઈ કરી હઈ. એ આમ છેટ વાં સુધી પૂઈ ગયું હઈ. હવે બહુ હાતમના દીનો જ કર્યો જ નહીં.
આજ ખેર બહુ થઈ ગયું કે દી નો થયો નથી ને ચોખ્ખો. હા, હાય તમને દીનો નથી કર્યો, બહુ ભેહણ થઈ ગયું.
હાતમ મોર વરસાદ ને હતું ને તઈ કર્યો તો તે દીનો પાછો કર્યો નથી. તે હવે આજ મુહૂર્ત આવી ગયું હે બગીચા.
ફરક જેટલા પાંદડા નાખી દીધા હવે
એક ટોલી એક નાખી દીધા હો ખાલી આ આટલામાંથી. બસ હજી તો અહીંયા બે થળ વૈટ્યું હોય, હજી તો બપોર લગભગ થઈ જશે બધું.
એટલામાંથી હાવ
આમ તો હજી પડ્યું જ છે.
આમ અહીંયા તો બહુ છે વાંચો.
સેતી ન્યા તા પછી ઓલું બધું વારી વારી ન્યા ન્યા ઢગલો કરી રાખ્યો ને
હા, ત્યાં અહીંયા જીમ નીકળે ને એટલે અહીંયા એટલાકમાં જ નીકળીએ.
નીકળીએ. હા, અને
હા, તો એક વાર વરાઈ જાય ને ચોખ્ખો થઈ જાય ને તો વાંધો નહીં. હવે વાઢ પડવું પડવું હે, બે દીમાં પડીએ. એક વાર ચોખ્ખો થઈ જાય ને પછી આમાં શું કોઈ ખાઈ ટક્યું ખરે તો પ્રથમ ખરીએ ને એટલે મજા બહુ આવશે ખાવાની, કઈ મુરબો કરીને કઈ કાસ્યું તે જડી જાય, નકર આમ પાંદડામાં કઈ જડે એમ નથી.
હા હવે હા, પાંદડામાં જડે એમ નથી ને. મેં આ ડૂચામાં જો અહીંયા ભૂકો પડ્યો છે તે એમાં ઓલા
અને આ આવું ચોખ્ખું હોય તો અહીં છોકરાને રમી હગે ને. હવે ઉનાળો આવીએ ને એટલે જાણો અહીંયા અહીંયા જ આવીએ સીધા બગીચામાં.
જણું અહીંયા જ આવીએ, કોઈ માણસ મહેમાનમાં આવે તો એ આપણે ઘડી ચાપડી અહીં બેહાડવા હોય તો બેહાડવા થાય.
હા, બેહાડવા થાય.
અને આ તા હાતમના દિનનું ચોખ્ખું કર્યું જ નહોતું, તે આમણામ ધ્રાબો જ થતો આવ્યો હાવ.
થતો એવો
અને જીવાતે આ ભૂકામાં ઓલા બાવા હે ને એ બધા પાંદડામાં ગોઠવાણા ને જે એમ થાય ને કે અંધારું થયું ને બલ ચાલુ થયા એટલે બધા ફરિયામાં, પછી ફરિયામાં આવી ગયા.
ફરિયામાં જીવડા એવા હે
પછી આ એ રૂમમાં ને ઓહરિયુમાં ને બધાયમાં હાવ થર જ થઈ પડે.
એમાં પછી ધોરેલા દી બધા આવે, વા ઓછા આવે, વા નથી આવતા કઈ જીવડા એ માખીઓ ને જીવડા ને એ બધું આ આ કરતા.
એટલે આવે હે પણ તો એની એટલે એ તમારા રૂમ કોરા બલ નથી ને તી મારા એ રૂમ આગળ જ બલ છે ને તી સેટી ઉપર હાવ થર થઈ ગયા હાઈ જતા.
હમ હા હા, તે થઈ તો જાય.
એમ થાય કે બીક લાગે ઓલાને જો કાનમાં કે રાતનો કરી જાય ને તે બહુ બીક લાગે.
ઓહ વાહ, જીવડો
પછી હું તો વળી હાવ અંધારું કરું ઘડીક વાર ને ઓહરીનો બલ રાખું ચાલુ ને એવું બધું કરતા હોય ને જણું વાવે હે બકાલ.
અગિયાર જાતનું કેતો તો કાનો, અગિયાર જાતનું સહિત હવે શું હોય બધું કાકડી પડી ગયા હે.
હા, ઉખીએ તો અહીં ખબર પડી જાહે.
એક વાર હું જીરું હોય ગયું તે હવે ઈ ઢાંકવું ને ઉઘાડવું ને ઢાંકવું ને ઉઘાડવું ને આ ઈ વાવલ ચોખ્ખું પાછું કરવું જોઈએ બધું.
એનું ચોખ્ખું કરશું તો અહીં થાહે ને. એને તો હવે આજનો દી હુકાવા દેહું ને કાલ સવારમાંથી લેહું.
હા,
તે હાંજ પડે ને તા ભરાય નહીં મૂકવા જેવું થઈ જાય.
હજી તડકો જો આજ બહુ પડીએ તો હું તો હજી કાલ ઠંડા હોતી રહેવા દેવાય, પછી જે ભરાય ભરી અને મૂકી દેવાય ને પછી બીજું ચોખ્ખું કરાય ઉલેથી.
અને માથે ધૂળ નાખીએ ને.
હાલો ભાઈ, ફાઇનલી આપણે બકાલું વાવી દીધું અને પાણી પાઈ દીધું છે ને આપણે જો આ એક ક્યારો રાખી દીધો છે, અહીંયા વાવવી છે આપણે રીંગણી. આપણે જે ઓલી ટમેટીનો ક્યારો કર્યો ત્યાં રોપ કર્યો હતો ને એ રોપ હાટું અહીંયા એક રાખી દીધો છે. અને મસ્ત મજાનું બધું બકાલાના ક્યારા વાવીને પાણી પાઈ દીધું છે ને આ ક્યારામાં ગુવાર વાવ્યો ને એમાં ગુવાર થોડુંક જ બી હતું એટલે પછી એમાં વાવી દીધી ડુંગળી. ડુંગળીનો ક્યારો આપણે ઓલા ઘઉં આગળ બકાલા આગળ છે અને એ થોડોક ઘાટો હતો ને એટલે એમાંથી ઉપાડી ઉપાડીને અહીંયા અડધો ક્યારો એ કરી દીધો છે. ને તમે વિચારતા હો કે આ નવા નવા કપડાં, ભાઈ તો આપણે નાહી ધોઈને ફ્રી થઈ ગયા, બપોર પછીના બે વાગી ગયા છે ને અમે બધા પ્લાન કરી છે અહીં સરપ્રાઈઝ. અમારે જલાભાઈ આવી ગયા સરપ્રાઈઝમાં.
પછી આપણે જવાનું હે મંગલી બેન ને ઘરે.
તો આ હતી મેન સરપ્રાઈઝ. તો અમે
મગે મગે કે મગે
મગલી બેન
જો ભાઈ જો આવડી કેરી થઈ હે.
કેરી એવડી એવડી થઈ ગઈ અમારા.
અમારે તો મોર થઈ ગયા હે.
હા, મોર થઈ ગયા છે. કેસર આંબો હે અહીંયા, આપણે બે કેસર હે, એક ઓલો ને એક આ જામફળીને આજ મેં ખોદવાની ટ્રાય કરી પણ બપોર થઈ ગયા હતા ને તે મૂકી દીધું.
જો ભાઈ મારા પપ્પા
તો ફાઇનલી બપોરા કરી નાહી ધોઈને ફ્રી થઈ ગયા છે અહીં કમ્પ્લીટ. અને આજે વિચાર છે કે બપોર પછી મગલીબેન આગળ ચક્કર મારતા આવી. બે દી પહેલા ફોન આવ્યો ને તેથી મગલીબેન કહેતા હતા નવરા હોવું તો ઘુમરો મારી જાવ. મેં કીધું નવરા તો મૂર નથી, ધાણા આપણે હાવ પાકી ગયા, માણસો કદાચ કાલ કે પરમદી જો જડીએ તો આપણે વાઢ નાખવો હોય. ઓગણીસ વીસ એકવીસમાં લગ્ન છે અને વેરું આવે એવું કોઈ રીતે પોઝિશન જ નથી, એટલે આજે બપોર પછી મેં કીધું હાલો તો ભેગા ભેગ ચક્કર મારી આવી. બાયું તો નથી આવતી, અમે છોકરા છોકરા જ જાય, રાજુભાઈ, જલો, જીયાન, હું, કાનો. તો જોઈએ હાલો આગળ હવે કંઈ વિડીયો બનાવ્યું તો તમને બતાવી. અને આજ બપોર પછી બે કલાક મગલીબેનની વાડીએ ચક્કર મારતા આવી, જોઈ વિડીયો બને કે ના બને. હાલો આગળની વાત છે.
અને મારે પછી વાળ કપાવવા જવાનું હે.
વાળ કપાવવા જવાનું હતું પણ મેં હા મેં કીધું મગલીબેનને ત્યાં જવું ને,
અવડા અવડા વાર થઈ ગયા હે. મને મારા પપ્પાને થોડીક વાર જવાનું હે. આવી
એને કાના વિરેનને ને જીયાનને લઈ જતો તો વાળ કપાવવા. આજે હે રવિવાર એટલે એ કે આ બેને સર્વિસ કરી આવી. મને વળી બપોરા કરતા કરતા યાદ આવી ગયું કે હાલને આજ બપોર પછી બહુ કઈ ભીડ જેવું કામ નથી, જીરું વાવલવાનું જ છે, પણ બાયુને કે હું વાવલ ભલે ને, નકર હજી એકવાર પગ મારી અને હુકાવા દઈ, કાલ કરી લે હું. તો પ્લાન કરી નાખ્યું, મેં કીધું હાલો તો આપણે આમ જતા આવી. તો હવેલીમાં નજર મારી આપણી રાજુભાઈની હવેલી. શું કે રાજુભાઈ બાદશાહ, શું કે તારી હવેલી? બરાબર છે, બરાબર છે. હાલો આજ ફૂઈના ત્યાં ચક્કર મારવા જાવ ને. હાલો તો મગલીબેનની વાડી જોઈ આવી. પરવા મેથી જોવા ગયા હતા ને, અવાર વટાણા જોવા જાવ. હા હા હાલો તો હાલો નીકળી. ભાઈ હાલો જો આવી ગયા મગલીબેનની વાડીએ. હવે હમણાં જાય જરાક.
જો મગલી ગયા ના ઘરે પૂરી ગયા.
ઓકે
હા
કયું ને વળી હું તો વળી હું કામ થઈ આજે કોઈ નહીં તાર ફોન આવ્યો મિલન જઈ ભાઈ.
હું તાર મમ્મી બધા
એ ધૂળ વીણે.
ધૂળ ને હું તો આજ બધા આવી વીરને રવિવાર છે, માણ બધા આવે ને. બીજું કોણ છે? કાનો કાકો,
હા, કાનો કાકો હે.
કાનો કાકો, રાજુ કાકો ને તાર પપ્પા
હા, ઓલો ઓલા બે હે હજી તો.
જીવન જૈન જે છે.
હા
શું આગળ ગયા તા હમણાં
હા, મળવાની તારીખે સુરભી અહીંયા આવી હતી.
એમ
હા,
છે
વટાણા હે જો. હા, મસ્તી ના હે.
કે મસ્ત ખોય હો. પણ આમાં દવા છાંટલ છે ને ધોળ ને એમ કે ખાજો આને ચાલુ કર્યા મોઢે
આ જલો અહીંયા પૂગી ગયો એટલી વારમાં.
માય માં દવા છાંટલ છે, દેખો દવા છાંટી.
જો આ વટાણાના બી. જો અહીંયા હે ને વાઈવ હે, મગર બેન ને વાઈવ આવીને સીધા વટાણા જ દાબવા માંડ્યો. બોલો, જો જીએન ભાઈ ને આવીને સીધો એનું ઈ કે હું ઉપર માળવામાં જાઉં.
હાલો હવે જોઈ.
ઉપલો માળ ના બોલે, ઉપર માળ બોલે. જો મખલી બેન દેખાય અહીંયાથી. જો આ વટાણા, હજી આમે વટાણા જ છે આખાઈમાં. ઓલા વખતે મેથી હતી ને આ વખતે વટાણા હે.
આજ હું કરતી નહીં આવે,
જલાની હે.
ચાલો મૂકી જાય તો
એ આગળ તોડતો તો.
પાછી કોણ કોણ છે?
હમ મેં જોઈ લે.
હું
ભાઈ હાલો, જો મગલીબેનની વાડીમાં મોજ કરી હે. આજે આખી વાડી વટાણાની છે, પરવા મેથી હતી, જો કંઈ ના ઘટે એવી છે જમાવટ વાળી. અને આવ્યા તો એને લગભગ વટાણા જ દૈબ દૈબ થયા નહીં વીરું, મોજ પડે છે.
ઓલા બે તો આખા વાઈટ કા વાઈટ કા દબી ગયા.
હા જો ભાઈ આખી વાડી તમને બતાવું. આ અમારે મગલીબેનની બંગલી છે. મગલીબેન એક જ અહીંયા રીએ છે, કવિબેન બીજી વાડીએ રીએ છે. અને વટાણા એમ કહે છે કે આજે રવિવાર છે ને, ઓલા રવિવારે તો આખી વાડી ધોરી ફૂલ, ક્યાંય લીલકાતું નહોતું. અને હવે બધામાં હિંગું થઈ અને વજનથી નીચે નમી ગયા છે, એટલે વલે મીડિયમ સર દેખાય. અને બાકી જો અહીંયા એને બનાવવાના છે મકાન, તે ડંગણા ને એ બધું આવી ગયું, રેતી ને હજી પાયા ને એ ટૂંકમાં હજી બધું બાકી છે. જોવાય કેદી બનાવે, હવે ખાલી પ્લાન છે ટૂંકમાં. અને આ વટાણાની વાડી છે, અને આ તાળીઓની ઓલી બાજુ જીરું છે, અને એના પછી એક વાડી મૂકીને ડાયરેક્ટ ચણા છે, આ વાવેતર છે. અને કવિબેન રહીએ ને એ વાડીએ જમીન ખાલી બે જ વીઘા છે, મકાન જૂના બધા ન્યા, એટલે ન્યા છે બે વીઘાના ધાણા. હેઠલી કટકીમાં છે કલંજી. અને વટાણામાં જો આ ટાઈપનો કંઈક ફાલ છે, જો આ ટાઈપના પૈડીએ જ છે હાવ, ફાલમાં કંઈ ના ઘટે એવો ઘેરો ઊભો છે, આંખો આંજી દે એવો. અને આ બેને જો જમાવટ પડે છે.
જો હવે ઘુમરો મારતા વાં સાઈડ જલાની સાઈડ ની તો આમ બધું થઈ ગયું.
હમ
જો વા મારા પપ્પા ગયા હે.
મિલન મામા ને જીયનના પપ્પા જો આ છેટા ઊભા છે. પછી મગલીબેનના ઘરવાળા અમારા રામદેવ મામા ફુવા, એ રાજુભાઈ બે વાતુન સાપોડા મારે છે. અને અમારા દેવસી મામા ફુવા છે મિલનના પપ્પા, એ વાં બધા ઝાડવે બેઠા છે. અને જો સામે ડંગણા પડ્યા છે, અહીંયા મકાન બનાવવાના છે. ચાલો હવે મેળ આવે ને તો નીકળવાની તૈયારીઓ છે. હવે કદાચ કવિબેન વાળી વાડીએ જાહું ને તો જાહું. અને પાંચ વાગી ગયા છે, તો હવે અહીંથી રજા લઈ, નકર મારે સાંજે પાછું દૂધ ભરવા જવું. અને ધાણામાં કાલ વાઢ નાખવો ને તે એના મજૂરે ગોતવા છે, બધું સેટિંગ કરવું ને બધું હાર્ડ છે. જોઈએ હાલો કેવી રીતના બધું ગોઠવાય.
તમારે વટાણ લઈ જાઓ ને.
હા તમે ઉતારી જ રાખો હાલો ફટાફટ.
જો આ કઈ ઠકાણે રાખી મારે એમ કહે ઉતાર લઉં વટાણ ઉતારી હતા આમ બધે વિડીયો.
હા હા વાડીનો અમે લઈ લઈ.
અમારા વટાણા,
હા તમારા વટાણા.
અમારા વટાણા છે અમારા.
હા અહીંયા મગલીબેનનો જ ભાગ છે ભાઈ, સ્પેશિયલ વટાણા.
આ સ્પેશિયલ આમાં કોઈનો ભાગ નહીં, આ તો ખાલી બધા કામ કરવા આવે એટલે.
હા બાકી મારી જ વાડી.
આ વટાણા વટાણામાં
ના ભારી વાડી પરવા મેથી હતી ને હવે વટાણા ભૂલવી દઈએ એમ છે. બેથી
મેથી મેથી હાવ ટકા લઈ ગયા હતા.
લઈ લીધી. આ તો હવે નમી ગયા, નકર આનો વલે બહુ ઊંચો છે એમ. હા બહુ જોરદાર, ભારી મજા આવી ને. હવે અમે જઈએ મગલીબેન,
હા, વીહક બોલ ચડી ગયો ખરા તમારે.
આ તમે હજી દીજો ઘણો છે.
મારે દૂધ ભરવા જાવું હાંજે પાસે મજૂરનું સેટિંગ કરું ને તો કાલ ધાણા વાટ નાખવું.
દૂધ ફટો રાજુ મૂકજો તો મજૂર નું સેટિંગ કરે જાય.
ફૂલ બારી નાખી.
એમ ક્યાં પાથરા પડ્યા મજૂર ચડી જાય
બહુ આવી હતી હવે બહુ
એમ નહીં તો
તો
ધાણામાં તો બહુ નથી કોઈને નમરે.
તમે ખંભાળિયામાં થયું એ ત્યાં સેટિંગ કરતા જજો.
ના, એમ ના થાય ને, એમ ના થાય,
આ તો જો
એટલા વાવા લેતા શું
કે ન્યા એમ કે મેળાવે હોય તો આવી જાય.
આવી જાય. પણ ત્યાં તો હવે વહેલું જવું પડે એ રેલવે ટાઈમે.
હા બસ એ
હા એટલે ના મેળવે. કેદી આવું તમારે આટો દેવા
જો આ વટાણા વટાઈ જાય બસ તે પછી
વાઢું કરીને એમ
ઓરો ભાઈ, આ છોકરા સગી આવે, આ ઝીણકા સડી.
કે આ
વિરેન હમણાં રહેજો, ત્યાં વાવ છે.
વટાણા તો છે પણ એમ કે આ વાટવાનું બધું હજી થઈ જાય ને પછી વાત વાળી.
હા ના ના ઈ તો વાઢું થઈ જાય તો પછી હું ઉપાધિ નહીં, થોડાક દી રોકાવાય.
હવે વટાણા ને જીરા ને ચીણા ને બધું ભેગું જ એમ કે થાહે
હમણાં જ આ ઝાકરું ને તડકા જો પડે, હમણાં બધું વરી જાય, બધું વરી જાય.
કે હા લગ લગ બધું આવતું જાહે એમ કે હા બધું.
હા હા હમણાં વાટ બધા હમણાં પૂરા મહિના દીમાં ફ્રી થઈ જાય બધા.
હા
હા
જાનભાઈ, આઈ આઈ થી લંટી જા, આઈ
હા વાયુ હોય પેલા કે કે બાહક
એમ તો તો સારું લાગે.
આ જા.
બાહક ગાજર
અહીંયા આવતા રહ્યો આ કટલે,
એવું હોય
તમને બેને રાંધવા તો લેવડાવું.
પેલા કે મારા બાબા કે બાહક
અહીંયા આવતો રે.
આમ હાલ નહીં પાછું
પાછા થઈ ગયા એક
વધારે શૂટ થઈ
સંપલ
છોટો તણાઈ ગયું નહીં, આમ બે તણાઈ ને એક વાર ભેગું થઈ ગયું.
ઠીક હોય. હા એ થયું હોય શીશરા માથે હોય ને એટલે.
હા
હું તો વટાણા ખાતા જ નથી ધરાતો,
એટલે અસલ લાગે અત્યારે આ
બહુ મીઠા લાગે.
મીઠા હે.
કે મને માર સડાય
ના ના મેં તો હાવ ધરું માર્યું વટાણા ટાઈટે ચડી ગયા.
એટલે એટલે
ખૂટે એને ખવાય,
હા ખૂટે તો નહીં પણ આ પછી આમ એમ તો વધારે હે
મને ના ભાવે. બે ખીંગું ખાવ મોહ ચડે.
એવું.
એટલે ઠીકો
બાકી બધું ખાવ, ધાણા હોય તો ધાણા ને જે કાઢી કાઢીને ચાલુ જોઈએ. આ આખો દે પાણી
ઠીકો ને તાવડે ફેંકો ને
હા
ઘઉં
મજા આવે.
તો મજા આવતી.
હોય ને, ઘઉં હોય ને, ઘઉંમાં દાણા થઈ
હું વિચાર થયો ને એ જ કરું. હા
હું કાયમ રોટલા કરીને ફેંકો
ગયા એટલે ભૂંગીને ખાઈ જવાના.
કાચે કાચે.
આ ગતરનું ના ભાવે છે હજી. બે હિંગો ત્રણ હિંગો ખાવે એટલે મોહ ચડે, એમ થાય ગતરડીનું ભાવતું
અને રીંગણા હેક હોય તો રીંગણા વટાણે
એ બાબા,
એ રમેશ,
ખાય રોટલા ખાય
એ બાબા,
હાલો ભાગી જો વેલે તો પછી જઈએ.
વાળી જાવ
વાડી ચા
તો તમને વટાણા ઓલા હું તો
હાલો તો જઈએ
જવાનું.
ચોખા બેનો પસંદ હતો.
તો મિલવાનું આરહ કરી તો આરહ કરી વા જવાનું.
લઈ જવા, વટાણા લઈ જવા.
હજી દૂધ ભરવા જાઉં મજૂરનું
મારે ભેગું દવાની
તો તું જા
જાવું નથી, આપડે બધા જાય ચા પીને શું ચા પીતા વાર લાગે.
હાથી હાલ.
હાલતા ભાઈ.